લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઘોઘાના મોટા ખોખરા ગામનાં રહેણાંકમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ઘોઘાના મોટા ખોખરા ગામે દરબારગઢ વિસ્તારમાં રહેતા સુરજીતસિંહ ભરતસિંહ ગોહિલ તેમના રહેણાંકી વિસ્તારમાં વિદેશી દારૂ રાખ્યો છે, જેનું વેચાણ કરવા માટે લાવ્યા છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરતા વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 2,62,400નો મુદ્દામાલ મળી આવતા તેની પૂછપરછ કરતા હરદીપસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ અને મહેશ મારવાડીનું નામ ખુલતા એલસીબીએ ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું છે, એનું કઈ કરતો નથી. એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું છે, એનું કઈ કરતો નથી. એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું છે, એનું કઈ કરતો નથી.